હેલો દોસ્તો, રશિયા એ આપણું મિત્ર છે ખાસ અને બહુ મોટી વિશાળ મહાસત્તા છે અને આખા વિશ્વમાં સૌથી વિશાળ, સૌથી મોટામાં મોટો દેશ છે. વસ્તી ઓછી છે, પરંતુ દેશની વિશાળતા એટલી બધી છે કે એમાં અગિયાર જેટલા ટાઈમ ઝોન છે. એનો અર્થ એમ થયો કે એક જગ્યાએ દિવસ તો રશિયામાં જ બીજી જગ્યાએ રાત હોય છે, એટલી વિશાળતા છે. એના જંગલો ખૂબ વિશાળ છે કે જે ઓક્સિજન સતત આપે છે. એટલે રશિયાની કુદરતી સંપદા ખૂબ મોટી માત્રામાં અને ખૂબ ભવ્ય છે, જેના લીધે તેને ધરતી કે ફેફડે, ધરતીના ફેફસા તરીકે પણ રશિયાને ઓળખવામાં આવે છે. એટલે કુદરતી સંપત્તિની રીતે રશિયા અમેરિકા કરતાં પણ આગળ છે.